હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું વિજ્ઞાન વિષયના એક સેશનમાં. આજે આપણે ધોરણ 10 માટે જરૂરી એવી ધોરણ 9ની થિયરી, ઇલેક્ટ્રોનની સંરચના, સંયોજકતા અને અણુસૂત્ર કઈ રીતના બનાવવામાં આવે છે તેની ચર્ચા કરવાના છીએ, કે જે પ્રથમ 4 ચેપ્ટર માટે ખૂબ જ અગત્યનો ટોપિક છે અને દરેકે દરેક વિદ્યાર્થીને એના અંદર કોઈકની કોઈક કચાશ રહી ગયેલ હોવાના કારણે જો અણુસૂત્ર બનાવતા ન આવડતા હોય તો પ્રથમ 4 ચેપ્ટરની અંદર ખૂબ જ વધારે તકલીફ પડતી હોય છે. તો આ જે તે ટોપિક છે એના અંદરથી અમુક ક્વેશ્ચન બોર્ડની એક્ઝામના અંદર પણ એક એક માર્ક્સની અંદર પૂછાઈ શકે તેવા છે, કારણ કે બધા જ મુદ્દા રસાયણ વિજ્ઞાનના રિલેટેડ છે. શરૂઆત કરીએ ઇલેક્ટ્રોનની રચનાથી. તો આપ સૌ જાણો છો વિદ્યાર્થીઓ કે 1થી 20 તત્વો આપણે ધોરણ 9ની અંદર ક્રમશઃ ભણીને આવ્યા, કે જેમાં જે તે તત્વો છે એ હાઇડ્રોજનથી લઈને કેલ્શિયમ સુધીનો સમાવેશ થાય છે. કોઈ પણ તત્વ છે તેનું પરમાણુનું બંધારણ કંઈક આ રીતનું આપણે નવમા ધોરણની અંદર ભણ્યા હતા, કે જેના અંદર કોઈ પણ પરમાણુના વચ્ચેના ભાગમાં તેનું પરમાણ્વીય કેન્દ્રનો સમાવેશ થાય છે અને તેની આજુબાજુ અલગ અલગ કક્ષાઓ આવેલ હોય છે, જેમાં સૌપ્રથમ કક્ષા કે, ત્યારબાદ એલ, પછી એમ અને એન, અને જે તે કક્ષાને નંબર પણ આપેલ હોય છે. હવે કક્ષાની અંદર ભરી શકાતા ઇલેક્ટ્રોનની જે સંખ્યા છે એના માટે પણ આપણને ધોરણ 9ની અંદર નિયમો આપેલ હતા, જે કંઈક આ રીતના છે. આપણને પ્રથમ નિયમ આપેલો છે કે કક્ષામાં સમાવી શકાતા મહત્તમ ઇલેક્ટ્રોનની સંખ્યા 2n² સૂત્ર ઉપરથી નક્કી કરવામાં આવે છે.
આ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો 2023ની બોર્ડની પરીક્ષામાં 1 માર્ક્સની અંદર પૂછાયો હતો. ધોરણ 9નો પ્રશ્ન હોવાના કારણે અમુક વિદ્યાર્થીઓને એ પ્રશ્નમાં લોસ પણ થયો હતો, પરંતુ આપણે કહી શકીએ કે તત્વો જે છે રસાયણ વિજ્ઞાનનો અભિન્ન અંગ હોવાના કારણે આ પ્રશ્ન જે છે એ બધાને આવડવો જોઈએ. તો જે તે પ્રશ્ન મુજબ આપણે પ્રથમ કક્ષાની અંદર કેટલા ઇલેક્ટ્રોન ભરી શકીએ છીએ તે જાણી શકીએ છીએ, જેમાં એનની જગ્યાએ આપણે કક્ષાનો ક્રમ ગોઠવવાનો રહે છે. આપણે જ્યારે એનની જગ્યાએ કક્ષાનો ક્રમ 1 ગોઠવીએ છીએ ત્યારે આપણને 2n² સૂત્ર મુજબ 1નો વર્ગ 1 અને 2 એકા 2 થતા હોવાના કારણે અહીંયા આગળ પ્રથમ કક્ષાની અંદર 2 ઇલેક્ટ્રોન મહત્તમ ભરી શકવાની, આપણે કહી શકીએ 2 ઇલેક્ટ્રોન આપણે ભરી શકીએ છીએ. જ્યારે બીજી કક્ષાની અંદર આ જ સૂત્ર ઉપરથી આપણે ક્રમિક 8 ઇલેક્ટ્રોન, ત્યારબાદ ત્રીજી કક્ષાની અંદર 18 ઇલેક્ટ્રોન અને ચોથી કક્ષાની અંદર 32 ઇલેક્ટ્રોન ભરી શકીએ છીએ. અને જે ઇલેક્ટ્રોનની ગોઠવણ છે એના આધારે ત્યારબાદના નિયમનો ઉપયોગ કરીને 1થી 20 તત્વોની ઇલેક્ટ્રોનીય રચના આપણે જાણી શકીએ છીએ. નિયમ નંબર 2 આપણને શું કહે છે કે જ્યારે પણ આપણે કોઈ પણ તત્વમાં ઇલેક્ટ્રોનની ગોઠવણ કરીએ ત્યારે આપણે હંમેશા કેન્દ્ર તરફની કક્ષાથી ઇલેક્ટ્રોન ભરવાની શરૂઆત કરવી જોઈએ. ત્રીજો નિયમ ખૂબ જ અગત્યનો છે. કોઈ પણ તત્વના પરમાણુમાં કક્ષામાં ઇલેક્ટ્રોનની ગોઠવણ કરતી વખતે સૌથી બહારની કક્ષામાં મહત્તમ 8 ઇલેક્ટ્રોન જ હાજર હોય છે, એનાથી વધારે હાજર રહી શકતા નથી, એનાથી ઓછા હોય તો ચાલે. હવે આ ત્રણ નિયમનો ઉપયોગ કરીને આપણે એક પછી એક ઇલેક્ટ્રોન કક્ષાઓની અંદર ગોઠવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે જાણીએ છીએ કે જેટલા પણ તત્વો છે તમામે તમામ તત્વોની અંદર આપણને પરમાણ્વીય ક્રમાંક ફાળવેલો છે. કોઈ પણ તત્વનો પરમાણ્વીય ક્રમાંક જે છે તે તેની કેન્દ્રમાં હાજર પ્રોટોનની સંખ્યા ઉપરથી નક્કી થતો હોય છે. આપણે જાણીએ છીએ કે કોઈ પણ તત્વના પરમાણુમાં પ્રોટોનની સંખ્યા અને ઇલેક્ટ્રોનની સંખ્યા પણ સમાન હોય છે. એકદમ પ્રાથમિક માહિતી છે, આની અંદર કોઈ પણ મિસ્ટેક ન થવી જોઈએ. હવે એક પછી એક તત્વની અંદર ઇલેક્ટ્રોનની ગોઠવણ કરીએ. તત્વ નંબર પહેલું છે હાઇડ્રોજન. હાઇડ્રોજનનો ક્રમાંક જે છે એ 1 છે અને એના પરિણામ સ્વરૂપે આપણે કહી શકીએ કે હાઇડ્રોજન પાસે એક જ ઇલેક્ટ્રોન હાજર હશે. હવે જે રીતના આપણે ચર્ચા કરી નિયમ નંબર 2 કે આપણે ઇલેક્ટ્રોનની ગોઠવણ જે છે એ હંમેશા કેન્દ્ર તરફથી કરવાની રહે છે. આમ પહેલી કક્ષાની અંદર હાઇડ્રોજન કે કક્ષામાં એક ઇલેક્ટ્રોન ધરાવે છે.
ત્યારબાદ આપણે જોઈએ કે હિલિયમ, તો હિલિયમનો ક્રમાંક કેટલો છે? 2. તો એની પાસે કેટલા ઇલેક્ટ્રોન હાજર છે? 2 ઇલેક્ટ્રોન હાજર હશે. કેમ કે કે કક્ષાની ક્ષમતા 2 ઇલેક્ટ્રોનની છે, 2 ઇલેક્ટ્રોન આપણે કે કક્ષાની અંદર મૂકી શકીએ છીએ. આપેલ બંને બંને તત્વમાં એલ, એમ, એન કક્ષાઓ જે છે એ ખાલી છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ ક્રમિક લિથિયમનો ક્રમાંક 3 છે, આથી 2 ઇલેક્ટ્રોન પહેલી કક્ષામાં અને બાકી બચતો જે એક ઇલેક્ટ્રોન છે તે એલ કક્ષાની અંદર સમાવેશ પામશે. ક્રમશઃ આપણે આ જ પદ્ધતિનો ઉપયોગ કરીને બધા જ તત્વની અંદર ઇલેક્ટ્રોનની વહેંચણી કરી શકીએ છીએ. તો આમ આપણે કહી શકીએ કે નિયોન તત્વની બાહ્યતમ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન હાજર છે. હવે આપણે જોઈ શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે એલ કક્ષાની ક્ષમતા 8 ઇલેક્ટ્રોનની છે, એટલે કે ત્યારબાદ આપણે જ્યારે સોડિયમમાં ઇલેક્ટ્રોનની ગોઠવણ કરવા જઈએ છીએ ત્યારે નવો જે ઇલેક્ટ્રોન છે, ટોટલ સોડિયમ પાસે 11 ઇલેક્ટ્રોન છે, જેમાંથી 2 ઇલેક્ટ્રોન કે કક્ષામાં આવશે, 8 ઇલેક્ટ્રોન એલ કક્ષાની અંદર ગોઠવવા પડશે. જ્યારે ત્યારબાદ બાકી બચતો એક ઇલેક્ટ્રોન આપણે એમ કક્ષાની અંદર ગોઠવીશું. આમ ક્રમશઃ મેગ્નેશિયમના 12 ઇલેક્ટ્રોન માટે 2, 8, 2 અને ક્રમિક એ જ રીતના આપણે ગોઠવણ કરી શકીએ છીએ. હવે અહીંયા આગળ 19 નંબરનું તત્વ આપણું છે પોટેશિયમ. પોટેશિયમ પાસે કેમ કે એનો ક્રમાંક 19 છે, પ્રોટોનની ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હોવી જોઈએ? 19. હવે 19 ઇલેક્ટ્રોનને આપણે ગોઠવવા માટે અહીંયા આગળ પહેલી કક્ષામાં 2, બીજી કક્ષામાં 8 અને ત્રીજી કક્ષાની અંદર આપણે ટોટલ કેમ કે અહીંયા 10 ઇલેક્ટ્રોન ગોઠવી ચૂક્યા છે, હવે 9 ઇલેક્ટ્રોન ગોઠવવાના બાકી છે. 9 ઇલેક્ટ્રોનમાંથી આપણે અહીંયા આગળ એમ કક્ષાની અંદર 8 જ ઇલેક્ટ્રોન ગોઠવી શકીએ છીએ, કારણ કે આપણી પાસે અહીંયા આગળ ત્રીજો નિયમ આપેલ છે કે બાહ્યતમ કક્ષામાં મહત્તમ કેટલા ઇલેક્ટ્રોન આવે? 8 જ ઇલેક્ટ્રોન આવે. જો હું અહીંયા આગળ એમ કક્ષાની અંદર 9 ઇલેક્ટ્રોન ભરત તો એમ કક્ષા સૌથી બાહ્યતમ કક્ષા થઈ જાત અને એના અંદર કુલ ઇલેક્ટ્રોનની સંખ્યા 8 કરતા વધી જવાની હતી. આમ પોટેશિયમની બાહ્યતમ કક્ષા એમની જગ્યાએ શું થશે વિદ્યાર્થી મિત્રો? એન, કે જેના અંદર કેટલા ઇલેક્ટ્રોન આવશે? 1 ઇલેક્ટ્રોન. ત્યારબાદ કેલ્શિયમની અંદર 2, 8, 8 અને 2 ઇલેક્ટ્રોનીય રચના જોવા મળશે. એના પછી આપણે અણુસૂત્ર શીખતા પહેલા બે અગત્યના મુદ્દાઓની ચર્ચા કરીએ. પહેલો મુદ્દો છે પરમાણ્વીય ક્રમાંક. કોઈ પણ તત્વના પરમાણ્વીય ક્રમાંકને આપણે ઝેડ દ્વારા દર્શાવી શકીએ છીએ. જ્યારે પરમાણ્વીય દળાંકને આપણે એ વડે દર્શાવી શકીએ છીએ. એકદમ પ્રાથમિક બાબત છે, કદાચ એકાદ માર્ક્સમાં પૂછાય, ક્રમાંક જે છે એ શેના ઉપરથી નક્કી કરવામાં આવે છે? તો પ્રોટોનની સંખ્યા ઉપરથી નક્કી કરવામાં આવે છે. કોઈ પણ તત્વના પરમાણુની અંદર જેટલા પણ પ્રોટોન હોય તમામ પ્રોટોનનો વીજભાર પણ તમને યાદ હોવો જોઈએ. એક પ્રોટોનનો વીજભાર +1 આપેલ છે, જ્યારે ઇલેક્ટ્રોનનો વીજભાર જે છે એ -1 હોય છે. દળાંકની વાતચીત કરીએ, કોઈ પણ પરમાણુનો જો દળાંક નક્કી કરવો હોય તો તેના અંદર હાજર પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો કરવામાં આવે છે. આ સાથે સાથે અમુક તત્વના જે દળાંક છે એ તમને પૂછવામાં આવે તો તમને યાદ હોવા જોઈએ, માટે તેનું જે લિસ્ટ છે એ એક વખતથી તમે અચૂક જોઈ લેશો. આપણે હવે ત્યારબાદ અહીંયા આગળ અણુસૂત્ર બનાવવા પર આગળ વધીએ. નવમા ધોરણની અંદર આપણે અણુસૂત્ર બનાવતા શીખ્યા. કદાચ કેટલાક વિદ્યાર્થીઓ જે અણુસૂત્ર બનાવવા માટે વીજભારની જરૂર છે તે કઈ રીતના આવે છે એ જાણતા નથી હોતા. તો આજે આપણે વીજભાર કઈ રીતના આવે છે પ્લસ અણુસૂત્ર આપણે કઈ રીતના બનાવીએ છીએ એનું એકાદ એક્ઝામ્પલ અહીંયા આગળ જોઈ લઈએ. તો આપણે અહીંયા આગળ એક્ઝામ્પલમાં Na અને Cl એકદમ સામાન્ય સંયોજનનો ઉપયોગ કરશું. આપણે જાણીએ છીએ કે સોડિયમનો જે ક્રમાંક છે એ 11 છે અને એના પરિણામ સ્વરૂપે એની ઇલેક્ટ્રોનની રચના જે છે એ 2 8 1 થવાની છે. સોડિયમ વિદ્યાર્થી મિત્રો, કેમ કે એની નજીકનું ઉમદા વાયુ નિયોન છે તે હંમેશા પોતાની બાહ્યતમ કક્ષામાં હાજર એક ઇલેક્ટ્રોનને ગુમાવવાની વૃત્તિ ધરાવે છે. આમ સોડિયમ પાસે 11 પ્રોટોન અને 11 ઇલેક્ટ્રોન તો હાજર છે જ. અત્યારે એનો વીજભાર કેટલો આપણે કહી શકીએ વિદ્યાર્થી મિત્રો? હવે વીજભાર શોધવો હોય તો શું કરી શકાય? તો એક પ્રોટોનનો વીજભાર +1 હોય છે, તો 11 પ્રોટોનનો વીજભાર કેટલો થઈ જશે? +11. એક ઇલેક્ટ્રોનનો વીજભાર -1 હોય છે, તો 11 ઇલેક્ટ્રોનનો વીજભાર કેટલો થઈ જશે? -11. તો જ્યારે આપણે આ વીજભારોનો સરવાળો કરીએ છીએ ત્યારે આપણને જવાબ કેટલો મળે છે? 0. તો તમને પ્રશ્ન પૂછી શકે છે વિદ્યાર્થી મિત્રો કે સોડિયમનો વીજભાર કેટલો? જો ખાલી સોડિયમ કહેવામાં આવે એને તો એનો વીજભાર કેટલો આવશે? 0.
અમુક વખતે આપણને ટ્રિકી ક્વેશ્ચન પૂછાય, Na+, આપણને સોડિયમ +1 આપ્યો અને આપણને કહેવામાં આવે કે એનો વીજભાર કેટલો છે, તો દેખીતી વસ્તુ છે, એનો વીજભાર કેટલો હશે? +1. કઈ રીતના આવે છે? તો સોડિયમની વૃત્તિ છે તે એક ઇલેક્ટ્રોન ગુમાવે છે અને એના પરિણામ સ્વરૂપે એની પાસે હાજર પ્રોટોનની સંખ્યા તો સમાન રહે છે 11ની 11, પરંતુ ઇલેક્ટ્રોન ઘટીને કેટલો થઈ જાય છે? એક ઇલેક્ટ્રોન ઘટવાના કારણે એની સંખ્યા 10 થઈ જાય છે. અહીંયા આગળ વીજભાર ચેક કરીએ, 11 પ્રોટોનનો વીજભાર +11 છે, પરંતુ એક ઇલેક્ટ્રોન ઓછો થવાના કારણે અહીંયા આગળ ઇલેક્ટ્રોનનો કુલ વીજભાર -10 થશે. આમ જે આપણો સોડિયમનો પરમાણુ છે તે +1 વીજભાર ધારણ કરે છે. આથી આપણે સોડિયમને Na+ સ્વરૂપે લખી શકીએ છીએ. અને જો તમને પૂછવામાં આવે Na+ માટે વીજભાર, તો આપણે કેટલા લખીશું? +1. અહીંયા આગળ ઇલેક્ટ્રોનની જે ગોઠવણ છે એ હવે 2 8 થઈ જાય છે, કેમ કે એક ઇલેક્ટ્રોન દૂર થયો છે. આપણે એને આ રીતના દર્શાવી શકીએ છીએ. સેમ વસ્તુ આપણે જો ક્લોરીન માટે ચર્ચા કરીએ તો ક્રમાંક 17 છે, તો 2 8 7 ઇલેક્ટ્રોનની ગોઠવણી થશે. એની પાસે 17 પ્રોટોન, 17 ઇલેક્ટ્રોન, ફરીથી એનો વીજભાર આ જ મેથડ પ્રમાણે કેટલો થઈ જશે? 0. જો એક ઇલેક્ટ્રોન એના અંદર ઉમેરાય છે, હવે એક ઇલેક્ટ્રોન ઉમેરવાની જરૂર કેમ પડી? તો આપણે કહી શકીએ કે ક્લોરીનની નજીકનો ઉમદા વાયુ કયો છે? તો આર્ગોન. જો એક ઇલેક્ટ્રોન ક્લોરીન અહીંયા આગળ મેળવે છે, તો એક ઇલેક્ટ્રોન મેળવવાના કારણે તેની ઇલેક્ટ્રોનની ગોઠવણ હવે 2 8 8 થઈ જાય છે, કે જેમાં 17 પ્રોટોનની સાથે 18 ઇલેક્ટ્રોન, એટલે કે એક વધારાનો ઇલેક્ટ્રોન જોવા મળે છે. એના પરિણામ સ્વરૂપે આ જ રીતના જો આપણે વીજભાર ગણશું તો Cl જે છે તે ઋણ વીજભારિત બની જાય છે. હવે નવમા ધોરણની જે મેથડ છે અણુસૂત્ર બનાવવાની, તે મુજબ આપણે અણુસૂત્ર બનાવવાનો પ્રયત્ન કરીએ તો Na +1 જ્યારે Cl -1 થાય છે અને એના વીજભાર માટે આપણે અહીંયા આગળ NaCl sodium chloride સંયોજન બનાવી શકીએ છીએ. આ એકદમ સાદા સંયોજનો છે. આના ઉપરથી કેટલાક પ્રશ્નો એવા પણ પૂછાય, જેમ કે આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ સોડિયમ એક ધાતુ તત્વ છે, Cl એક અધાતુ છે. તો આપણને પૂછી શકે ભાઈ ધન આયન જે છે એ કેવા તત્વો બનાવી શકે છે? તો એના અંદર જવાબ આવશે ધાતુ તત્વો હંમેશા ધન આયન બનાવે છે.
અધાતુ તત્વ હંમેશા શું બનાવે વિદ્યાર્થી મિત્રો? તો ઋણ આયન બનાવે. આ સિવાય કેટલાક બહુપરમાણવીય આયનો પણ આપણે નવમા ધોરણની અંદર ભણ્યા હતા. તો એને લઈને આ જ રીતના અણુસૂત્ર બનાવવાની થોડીક પ્રેક્ટિસ તમે અચૂકથી કરજો કે જેનાથી બોર્ડની પરીક્ષામાં અણુસૂત્રની અંદર કોઈ કચાશ ન રહી જાય. આ સાથે સાથે આના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો અગત્યના પૂછાઈ શકે છે. આપણે થોડુંક એના વિશે ચર્ચા કરી લઈએ. જેમ કે આપણને કોઈ પણ તત્વની ઇલેક્ટ્રોનની રચના અથવા તો સંયોજકતા પૂછવામાં આવે. હવે સંયોજકતા આપણે કઈ રીતના કહી શકીએ? તો એના માટે એક નાનું અમથું એક્ઝામ્પલ, આપણે સોડિયમને હમણાં જ જોયો તો આપણે એને સ્કીપ કરીને મેગ્નેશિયમ વિશે ચર્ચા કરીએ. મેગ્નેશિયમ જે છે એની ઇલેક્ટ્રોનીય રચના જે છે એ 2 8 2 છે. આમ મેગ્નેશિયમનું નજીકનો ઉમદા વાયુ છે નિયોન. નિયોન જેવું બનવા માટે, એટલે કે એના જેવી ઇલેક્ટ્રોનીય રચના પ્રાપ્ત કરવા માટે મેગ્નેશિયમ પોતાની બાહ્યતમ કક્ષામાંથી 2 ઇલેક્ટ્રોન ગુમાવશે, કે જેના પરિણામ સ્વરૂપે આપણે કહી શકીએ કે મેગ્નેશિયમ 2+ બનવાનો છે. કેમ કે 2 ઇલેક્ટ્રોન ગુમાવવાની વૃત્તિ છે એટલા માટે મેગ્નેશિયમની સંયોજકતા કેટલી આવશે? 2 આવશે. તો એ જ રીતના ક્રમિક આપણે બધા જ તત્વો માટે સંયોજકતાનો અભ્યાસ કરી શકીએ છીએ. સંયોજકતા પૂછી શકે છે. બીજો પ્રશ્ન છે, Na અને Na પ્લસમાં હાજર ઇલેક્ટ્રોનની સંખ્યા, કુલ સંખ્યા કેટલી છે? તો હવે આપણે હમણાં જ જોયું કે Na પાસે કુલ 11 ઇલેક્ટ્રોન છે, જ્યારે Na plus plus કેમ લખ્યો છે? કારણ કે એની પાસે એક ઇલેક્ટ્રોન કેવો છે? ઓછો છે. તો આમ Na પાસે ઇલેક્ટ્રોનની જે કુલ સંખ્યા છે એ 11 આવશે, પરંતુ જો Na પ્લસની વાતચીત કરવામાં આવે તો એની પાસે ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી થઈ ગઈ છે? 10 થઈ ગઈ છે. તો આ જ રીતના કોઈ પણ અન્ય તત્વ માટે પણ પૂછી શકે છે. આપણે બનાવીને લખી શકીએ. બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોનની સંખ્યા આપણને પૂછી શકે. જેમ કે Na માટે જ આપણે ચર્ચા કરીએ તો Na ની બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન આવશે. જો Na plus વિશે પૂછાય તો હવે 10 ઇલેક્ટ્રોન છે, તો 2 8ની ગોઠવણ મુજબ બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન થઈ ગયા? 8. તો આપણો જવાબ શું આવશે? 8 આવશે. બીજો એક અગત્યનો પ્રશ્ન બાહ્યતમ કક્ષાના રિલેટેડ છે. આપણને એવો પ્રશ્ન પૂછી શકે છે કે બાહ્યતમ કક્ષા અથવા તો સંયોજકતા કક્ષા કોને કહેવાય? સંયોજકતા કક્ષા એટલે કે કોઈ પણ તત્વના પરમાણુની સૌથી બહારની કક્ષા. તો આપણે એના માટે બનાવીને લખી શકીએ કે જ્યારે કોઈ પણ તત્વનો પરમાણુ અન્ય તત્વના પરમાણુ સાથે સંયોજાય છે ત્યારે સૌથી બહારની કક્ષામાંથી સંયોજાતો હોવાના કારણે એને આપણે સંયોજકતા કક્ષા અથવા તો બાહ્યતમ કક્ષા કહી શકીએ છીએ.
આજે આપણે અહીંયા આગળ જે પણ ભણ્યા એનો ઉપયોગ કરીને 1થી 4 ચેપ્ટરની અંદર જેટલા પણ અણુસૂત્રો આવે છે એને સમજવાનો અચૂકથી પ્રયાસ કરજો. આજે આપણે આપણા વિડીયોને અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. વિડીયોના અંતે આપના જીવનને ઉપયોગી થઈ શકે તેવો ભગવદ્ ગીતાનો એક શ્લોક રજૂ કરેલ છે, જેને પૂર્ણ રૂપે સમજીને મનમાં અંકિત કરજો. ધન્યવાદ.